સીતારામ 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 જય સીતારામ, સીતારામ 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 બેટા, આ આ તિલક કેમ કર્યું છે બેટા?
સીતારામ જય સીતારામ.
આ તો ખાખીની જમાત છે. તિલક ભૂસી નાખ, ઘરે જા બેટા, તારી માં વાટ જોતી હશે.
બટકું રોટલો હોય તો આપો ને. સીતારામ.
દીકરા, આ તે હું કર્યું?
આંગણે કોઈ ભૂખું દુખું આવે તો મારા ગળે ધાન કેમ ઉતરે?
પણ આખી થાળી દીકરા.
માં, હું વેપારી નથી કે વેચીને ખાઉં, હું સાધુનો દીકરો છું.
ભક્તિ, કહું છું, સાંભળો છો? આ આ આપણો ભક્તિ.
કેમ, હું થયું ભક્તિને?
હવારે મેં એને શિરામણ દીધું તો બહાર જઈને એક ડોશીને દઈ આવ્યો.
તે ભલે ને દઈ આવ્યો.
અરે પણ હાંજે જ્યારે મેં એને દૂધ દીધું તો ગામની બહાર ઓલી સાધુઓની જમાત આવી છે ને, ત્યાં જઈને દઈ આવ્યો.
અરે આપણો ભક્તિ પોતે ભૂખો રહીને બીજાનું પેટ ભરે છે, આ તો ગર્વ લેવા જેવી વાત છે.
અરે પણ ઘડીએ ઘડીએ સાધુની જમાતમાં જઈને ટીલા ટપકા કરીને આવે છે.
અરે સાધુના દીકરામાં તો સાધુના જ ગુણ વર્તાય, તું નકામી વ્યાધિ કરે છે.
તે વ્યાધિ તો થાય જ ને. કાલ ઉઠીને ક્યાંક સંસાર છોડીને સાધુ બની ગયો તો?
અરે માથે રામ જેવો ધણી બેઠો છે. હમ હવે તો આ બધી વાત બાજુએ પડતી મેલ, અને પેલા મને ઈ કે ભક્તિએ વાળું કર્યું કે નહીં?
ના, એ ભૂઈકો હતો.
એ ભૂખો હતો છે ને તો મારાથી ના ખવાય. હાલ ભક્તિ પાસે જાય.
ભક્તિ, દીકરા ભક્તિ,
ભક્તિ, ભક્તિ બેટા, ભક્તિરામ બેટા, ભક્તિ.
ખમા મારા લાલ.
સીતારામ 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 જય સીતારામ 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 સીતા.
बापू, हम सब बनारस से आए हैं, आपको भजन सुनाना चाहते हैं।